ભગવાન એક અમારી એટલી વિનંતી સાંભળ.
મોબાઈલ.
મોબાઈલ લીધો લાલજીભાઈ. હાલો યુટ્યુબ ફેમિલી, તમારું નવા વ્લોગમાં સ્વાગત છે. હું તમારો પ્રિય સુરેશ એમ ડિજીટલ. તો તમે મજામાં છો? મજામાં જ હશો. તો આજે હું જાઉં છું ભાવનગર. તો આપણે વિડીયોમાં અંત તક બન્યા રહી ગયો. બસની વાટે ઊભા છીએ, બસ કાંઈ આવી નથી. રોડ જો ઠેઠ સુધી ખાલી કમ છે, જોઈ શકો. જો રોડ હાવ ખાલી પીડ્યો છે. તો જો બસ આવે તે, હાલો બસમાં બેસી જવાનું છે આપણે. ફાઇનલી જગ્યા લાગતી નથી. તો બ્રિજ ભાવનગરની અંદર જોવો. આપણે શિવ મોબાઈલમાં પહોંચી ગયા છીએ. જો શિવ મોબાઈલ. મોબાઈલ લીધો લાલજીભાઈ? કયો છે બતાવો. Vivo Y19 5G, LG mobile. ત્યાંથી મોબાઈલ ખરીદી કરી લીધી છે. આપણે બહાર ગયા ત્યાં નથી આવી ગયા છીએ વરસાદ પછી કપાસ વીણવા. તો હવે કપાસની અંદર બતાવું કેવો કપાસ રહેવા દીધો છે. આ બતાવી દો કપાસની કેવી હાલત થઈ. જોવું આવો કપા તમારા પહેલાના વ્લોગ જોઈજો કપાસ વીણવાના અને અત્યારના જોવો. આપણે એમ કેવું છે કપામાં આપણે નુકસાન આવ્યું છે, આમ થયું છે, પણ નુકસાન આપણે જરાય આવ્યું નથી. કારણ કે બધાય કપાસને એ ભગવાન આગળ એને અપીલ દલીલ કરી છે કે અમને જો જેઠ મહિને ઉગાડે છે અને આ ફાગણ સૈતર મહિનામાં એની પહેલાં કાઢી નાખે છે, તો અમને છોકરા સૈયા થાય નહીં, અમે વાંજ્યા ગઢા થઈને મરી જાવી. તો ભગવાન એક અમારી એટલી વિનંતી સાંભળ કે તું અમારે કંઈક પ્રજા થાય, અમારા અમે પ્રજાના મોઢા જોઈએ એવું કંઈક કર. પછી ભગવાને એક રસ્તો કર્યો, વરસાદ વરસાવ્યો અને ફોદામાં એમના બસ્સા જન્મી ગયા. અને તમને બતાવી દઉં, જુઓ પ્રજાનો જન્મ કરાવી દીધો અને એને બાળ લીલા પણ જોડાવી લીધી. તો ભગવાને સાંભળી છે એમને. કોથળા લીધા કે નહીં લીધા તે? હે કોથળા ભૂલી ગયો. એને કપા વીણવાનું ચાલુ છે તો કોથળા ભૂલી ગયો. જા એટલે કોથળા લઈ જા, પણ પીડે જો કોથળા લઈ જા, ફટાફટ કોથળા લઈ આવે.
જો જાય. લાય ફટાફટ કોથળા લાય. કલ્પેશ વહાં રહી ગયો આદમી. હાલ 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 હાલ. સુપર. આજા આજા ફટાફટ આજા. તો કપાની રોનક તો કંઈક આવી થઈ ગઈ છે, પાંદડા બધા બળી ગયા છે ઝીંડવા. તો અત્યાર સુધી કપાસ હાટવા છોકરો રોતો તો મુંજામાં તમતર હિંમત રાખ, તમતર તને આમાંથી ભગવાન દઈ રહે મુંજામાં તું હશે. હવે જવા દે, સાનો રહી જાય તું. હશે રોમા રોમા હશે હવે. હા હશે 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 હવે રોમા રોમા હવે બટા રોમા હવે તું ને રોમા રોમા જો રોમા રોમા.
હજી હવે બિચારો.
અરે રોમા રોમા બટા હવે રોમા કેટલો રોવે છે કપાસ વીણીને બહાર નીકળી ગયા છે આપણે. જો કપા વીણીને આવતા રહ્યા છે બધા. કપાની ગાડી નાખી છોકરા સડી ગયા છે સેનડામાં. હાલો હેઠા આવી હાલો, આ કપા નાખો સાહેબ.
હાલો હેઠે જાઓ.
હા આવી હાલો. એ ન્યાથી ની પણ હેઠ ઉતરી જા.
ભાઈ નાનો ઉતરતા જપાસી.
ઓલી ટ્રોલી બંધ કરી દઉં.
હા બસ સારું, કાંઈ થયું નથી.
એ હા ગાસ આવી ગઈ છે.
એ
હવે આપણે કપા નાખી દઈએ ફટાફટ. સનેડો તો આપણો આવી ગયો છે.
આ નકરી રમત કરી અને બીજા નંબર, કારણ કે આજે કાંઈ કપા વીણાણો નથી.
લ્યો.
ગામ થોડો ભાઈ નતો, બધા જમવા આવી ગયા હતા. હવે જો તો હું એક
મારા બાપા ગાડી બાંધી લઈ આવે છે.
હા
એક પણ ગાડી થી છે, બાંધી દીધી છે.
કપા વીણીને થાકી ગયા ને પાણી પી લઈએ. ના એવું કઈ ખાસ કરીને વીણ્યો નથી.
પાપા પાણી પાણી.
હાલો આપી દઉં.
બબબ
હાલ બધું પી ગયો.
બધું નહીં પીવાનું, બધું નહીં પીવાનું.
હમ હમ હમ
એ પરેશ
બધું પી જવાનું છે. તું પીઝા નહીં?
મારે પીવાનું છે.
હાલો તો તું આવીને આપણો કેમેરામેન પણ તરસ્યો થઈ ગયો છે, તો લાવો આપણો ફોન. તો લ્યો પીવો પાણી. ઘટ ઘટ આવી જઈ ગયો બધું. સાંટા પીવા જો ને. હા એટલે એ હાસુ કે પી ગયો બધી.
ના હોય પાઈ દે.
હા તો આ વ્લોગમાં બસ આટલું જ. તો અમારો વ્લોગ તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરો.